જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું નામ લેવા માત્રથી જ આપની દરેક ઈચ્છા પૂર્ણ થઈ જાય છે તથા આપણું મન તથા શરીર શુદ્ધ અને સારું બની જાય છે. મિત્રો, ભગવાન શ્રી રામને વિષ્ણુ ભગવાનના અવતાર માનવામાં આવે છે. ભગવાન શ્રી રામની પૂજા અર્ચના કરવાથી ભગવાન શ્રી રામ તેના ભક્તોને અનન્ય શક્તિ અને મનવાંછિત ફળ પ્રદાન કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી રામના 108 પવિત્ર નામનો જાપ કરીશું. માત્ર શ્રી રામ અષ્ટોત્તર શતનામાવલીનો પાઠ કરવાથી જ ભગવાન શ્રી રામ તેના પરમ ભક્તો પર કૃપા વરસાવે છે. જય શ્રી રામ. તો ચાલો મિત્રો, આપણે આ 108 પવિત્ર નામ મંત્રનો જાપ સાંભળીએ. ઓમ શ્રી રામાય નમઃ. ઓમ રામભદ્રાય નમઃ. ઓમ રામચંદ્રાય નમઃ. ઓમ શાશ્વતાય નમઃ. ઓમ રાજીવલોચનાય નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ રાજેન્દ્રાય નમઃ. ઓમ રઘુપુંગવાય નમઃ. ઓમ જાનકીવલ્લભાય નમઃ. ઓમ ચૈત્રાય નમઃ. ઓમ જીતમિત્રાય નમઃ. ઓમ જનાર્દનાય નમઃ. ઓમ વિશ્વામિત્રપ્રિયાય નમઃ. ઓમ દાંતાય નમઃ. ઓમ શરણ્યત્રાણતત્પરાય નમઃ. ઓમ વાલીપ્રમથનાય નમઃ. ઓમ વાગ્મિને નમઃ. ઓમ સત્યવાચે નમઃ. ઓમ સત્યવિક્રમાય નમઃ. ઓમ સત્યવ્રતાય નમઃ. ઓમ વ્રતધરાય નમઃ. ઓમ સદા હનુમદાશ્રિતાય નમઃ. ઓમ કૌશલેયાય નમઃ. ઓમ ખરધ્વંસિને નમઃ. ઓમ વિરાધવધપંડિતાય નમઃ. ઓમ વિભીષણપરિત્રાણાય નમઃ. ઓમ હરકોંડખંડનાય નમઃ. ઓમ સપ્તતાળપ્રભેત્રે નમઃ. ઓમ દશગ્રીવશિરોહરાય નમઃ. ઓમ જામદગ્ન મહાદર્પદળનાય નમઃ. ઓમ તાટકાંતકાય નમઃ. ઓમ વેદાંતસારાય નમઃ.
ઓમ વેદાત્મને નમઃ. ઓમ ભવરોગે કશ્યભેજસાય નમઃ. ઓમ દૂષણત્રિશિરોહંત્રે નમઃ. ઓમ ત્રિમૂર્તયે નમઃ. ઓમ ત્રિગુણાત્મકાય નમઃ. ઓમ ત્રિવિક્રમાય નમઃ. ઓમ ત્રિલોકાત્મને નમઃ. ઓમ પુણ્યચારિત્રકીર્તનાય નમઃ. ઓમ ત્રિલોકરક્ષકાય નમઃ. ઓમ ધન્વિને નમઃ. ઓમ દંડકારણ્યકર્તનાય નમઃ. ઓમ અહલ્યશાપશમનાય નમઃ. ઓમ પિતૃભક્તાય નમઃ. ઓમ વરપ્રદાય નમઃ. ઓમ જીતેન્દ્રિયાય નમઃ. ઓમ જીતક્રોધાય નમઃ. ઓમ જીતમિત્રાય નમઃ. ઓમ જગદ્ગુરુવે નમઃ. ઓમ યક્ષવાનરસંધાતિને નમઃ. ઓમ ચિત્રકૂટસમાશ્રયાય નમઃ. ઓમ જયંતત્રાણવરદાય નમઃ. ઓમ સુમિત્રાપુત્રસેવિતાય નમઃ. ઓમ સર્વદેવાધિદેવાય નમઃ. ઓમ મૃતવાનરજીવનાય નમઃ. ઓમ માયામારીચહંત્રે નમઃ. ઓમ મહાદેવાય નમઃ. ઓમ મહાભુજાય નમઃ. ઓમ સર્વદેવસ્તુતાય નમઃ. ઓમ સૌમ્યાય નમઃ. ઓમ બ્રહ્મણાય નમઃ. ઓમ મુનિસંસ્તુતાય નમઃ. ઓમ મહાયોગિને નમઃ. ઓમ મહોદરાય નમઃ. ઓમ સુગ્રીવેતિશેષરાજ્યદાય નમઃ. ઓમ સર્વપુણ્યાધિકફલાય નમઃ. ઓમ સ્મૃત સર્વધનાશનાય નમઃ. ઓમ આદિપુરુષાય નમઃ. ઓમ પરમપુરુષાય નમઃ. ઓમ મહાપુરુષાય નમઃ. ઓમ પુણ્યોદાદાય નમઃ. ઓમ દયાશારાય નમઃ. ઓમ પુરાણપુરુષોત્તમાય નમઃ. ઓમ સ્મિતવક્ત્રતાય નમઃ. ઓમ મિતભાષિણે નમઃ. ઓમ પૂર્વભાષિણે નમઃ. ઓમ રાઘવાય નમઃ. ઓમ અનંતગુણગંભીરાય નમઃ. ઓમ ધીરોદાત્તગુણોત્તરાય નમઃ. ઓમ માયામાનુષચારિત્રાય નમઃ. ઓમ મહાદેવાદિપૂજિતાય નમઃ. ઓમ સેતુકૃતે નમઃ. ઓમ જીતવારાશયે નમઃ. ઓમ સર્વતીર્થમયાય નમઃ. ઓમ હરયે નમઃ. ઓમ શ્યામાંગાય નમઃ. ઓમ સુંદરાય નમઃ. ઓમ શુરાય નમઃ. ઓમ પિતવાસાય નમઃ. ઓમ ધનુર્ધરાય નમઃ.
ઓમ સર્વયજ્ઞાધિપાય નમઃ. ઓમ યજ્ઞાય નમઃ. ઓમ જરામણવર્જિતાય નમઃ. ઓમ વિભીષણ પ્રતિષ્ઠાત્રે નમઃ. ઓમ સર્વાપગુણવર્જિતાય નમઃ. ઓમ પરમાત્મને નમઃ. ઓમ પરમેશ્વર બ્રહ્મણે નમઃ. ઓમ સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ. ઓમ પરસ્મૈ જ્યોતિષે નમઃ. ઓમ પરસ્મૈ ધામને નમઃ. ઓમ પરાકાશાય નમઃ. ઓમ પરાત્પસ્મરે નમઃ. ઓમ પરેશાય નમઃ. ઓમ પારગાય નમઃ. ઓમ પારાય નમઃ. ઓમ સર્વદેવાત્મકાય નમઃ. ઓમ પરસ્મયે નમઃ. ઇતિ શ્રી રામોષ્ટર સતનામાવલી સંપૂર્ણમ. જય શ્રી રામ. મિત્રો, તો તમે પણ નિત્ય આ રામ ભગવાનના 108 પવિત્ર નામોનો જાપ કરો તો તમારી સઘળી મનોકામના મર્યાદા પુરુષોત્તમ રામ ભગવાન અવશ્ય પૂરી કરશે અને તમને મનવાંછિત ફળ પણ અવશ્ય આપશે. જય શ્રી રામ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.